ડભોઈના સોમપુરા ગામે નવા બનેલા રસ્તાનું ધોવાણ સોમપુરા ગામે હાલ વિનાના કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં સરકારના કરોડો રૂપિયા આ રીતે જ ડૂબી રહ્યા છે એક પણ અધિકારી ગામની મુલાકાતે આવ્યા નથી તાલુકાના સોમપુરા ગામથી તિલકવાડા હાઈવે સુધી પહોંચવા માટે બસ સ્ટેશન સુધીનો દોઢ કિલોમીટરનો ડામરનો રસ્તો એક માસ પહેલા જ લાખો રૂપિયાનું આંધણ કરી બનાવ્યો હતો જે પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા ગામના લોકોમાં રોષ સાથે વ્યાપી જવા પામ્યું છે જે રસ્તાનું થયેલ ધોવાણ અને નુકસાનીના સર્વે કરવામાં પણ એક પણ અધિકારી હજુ સુધી ફરક્યા જ નથી દેશની આઝાદીના વર્ષો બાદ પહેલી જ વાર સોનપુરા ગામના બસ સ્ટેશનનીથી ગામ સુધીનો પાકો ડામરનો રસ્તો ગામના લોકોના નસીબે બન્યો જેથી ગામમાં અવર જવર માટે પાકા રસ્તાની સુવિધા મળતા જ ગામના લોકોમાં હરખ સમાતો ન હતો ત્યાં તો ચાલુ સિઝનમાં પ્રથમ વરસાદની હેલીમાં જ ડામરના રસ્તાની આજુબાજુમાં થયેલા પુરાણ સહિત રસ્તો ધોવાઈ જતા ભ્રષ્ટ કામગીરીના નમૂના જોવા મળ્યા હતા આટલું ઓછું હોય તેમ સથળ ચકાસણી કરવા એક પણ અધિકારી સોમપુરા ગામે ડોક્યું નથી કર્યું લાયસન્સ વિનાના રાજકીય કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં સરકારના કરોડો રૂપિયા આ રીતે જ ડૂબી રહ્યા છે અને ભ્રષ્ટાચારની નાલેસી મળી રહી છે ત્યારે છે નવા બાંધકામો રોડ રસ્તાના કામો વીજના થતા બાંધકામો બ્રિજના થતા બાંધકામો ની ગાંધીનગરથી સીધી તપાસ થાય તો જ કામગીરીની ગુણવત્તા જળવાઈ શકે તેમ છે નહીતર સ્થાનિક અધિકારીઓના વ્યવહારથી ગુણવત્તા વિના બાંધકામો થતા હોય તેઓ સામે ફરિયાદ કરી નિરર્થ થઈ રહી છે ત્યારે સોમપુરા ગામે પણ હાલ સુધી એક પણ અધિકારી ગામની મુલાકાતે આવતા નથી ખાલી રેકોર્ડ ઉપર જ મુલાકાત બતાવતા હોય છે વિકાસ અને વાતો કરતા અધિકારીઓને આના દેખાતું નથી તેમ ગામના લોકો પોતાની ભાષામાં રોષ ઠાલવી રહ્યા છે કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં કરોડો રૂપિયા ડૂબી રહ્યા છે આ રોડ વરસાદ ના ગયેલો છે સોમપુરા બસ સ્ટેન્ડ થી સોમપુરા સુધીનો બસ સ્ટેન્ડ રોડ ધોવી ગયેલો છે વરસાદથી આ નારો બી ઊંચું લેવું જોઈએ કેટલા કિલોમીટરનો નો રોડ દોઢ કિલોમીટર રોડ છે સોમપુરા થી બસ સ્ટેન્ડ લગીનો ક્યારે બન્યો છે લગભગ બે મહિના થયા અમારી માંગ એવું છે કે રોડ કમ્પ્લીટ રિપેર થવો જોઈએ વરસાદના પાણી થી ગયેલો છે મોટે મોટા ખાડા પડી ગયેલા છે કોઈ જોવા આવતું